નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં ગાંડા બનેલા ભૂંડે આતંક મચાવ્યો છે, જે અંતર્ગત છેલ્લા 3 દિવસથી નગરના વિવિધ વિસ્તારોમાં ભૂંડે આતંક મચાવતા હાહાકાર મચી જવા પામ્યો છે. છોટાઉદેપુરમાં ગાંડા બનેલા ભૂંડે આતંક મચાવ્યો છે. ગાંડા બનેલા ભૂંડે અનેક લોકો ઉપર હુમલો કર્યો છે, જેમાં છેલ્લા 3 દિવસથી નગરના વિવિધ વિસ્તારોમાં આ ભૂંડોએ આતંક મચાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર હુમલો કરવા માટે ભૂંડ એક દુકાનમાં ગયો હતો, ત્યારે દુકાનદારે બહાર નીકળી શટર બંધ કરી ભૂંડને પૂરી દીધો હતો. ત્યારે ભૂંડને સ્થાનિકો અને ભૂંડ પકડનાર શખ્સોએ તેને પકડી પાડવામાં આવ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.